આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન તો થઈ ચૂક્યું છે અને બંને વચ્ચે ગુજરાતમાં સીટ શેરિંગને લઈને પણ વાતચીત થઈ ચૂકી છે, સ્પષ્ટ થઈ ચૂકી છે. ત્યારે rahul gandhiની bharat jodo nyay yatraને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. વાત એવી હતી કે આમ આદમી પાર્ટી આ ગુજરાતમાં જે rahul gandhiની bharat jodo nyay yatra છે તેની સાથે જોડાશે કે નહીં, કારણ કે બંનેના આદિવાસી પટ્ટા પર બંને પાર્ટીઓ ફોકસ કરી રહી છે, તેને લઈને જ સવાલ ઉઠતા હતા. પરંતુ હવે આ સવાલને લઈને જ સૌથી મોટા સમાચાર આવ્યા છે. શું આમ આદમી પાર્ટી જોડાશે કે નહીં, કે chaitar vasava જોડાશે કે નહીં, તેના સંપૂર્ણ સમાચાર વિશે આજે વાત કરવાનો છું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil વચ્ચે ફોન પર વાતચીત થઈ છે. આ વાતચીતમાં આમ આદમી પાર્ટીને rahul gandhiની bharat jodo nyay yatraમાં કોંગ્રેસ તરફથી આમંત્રણ મળ્યું છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ સહિત આગેવાનોને સાત તારીખે યાત્રામાં જોડાવા માટે આમંત્રણ મળ્યું છે અને તે લોકો આગામી સમયમાં સાત તારીખથી જ આ યાત્રામાં જોડાઈ જશે. થોડા દિવસોની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરશે. થોડા દિવસ એટલે કે બે દિવસની અંદર જ કદાચ આની જાહેરાત થઈ શકે છે. ચૌદમી જાન્યુઆરીના રોજ મણિપુર ખાતેથી bharat jodo nyay yatra શરૂ થઈ હતી. દેશના પંદર રાજ્યોમાં ફરે તેવું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ગુરુવારે આ યાત્રા દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતેથી ગુજરાતમાં પ્રવેશ કરશે. કોંગ્રેસ પ્રમુખ shaktisinh gohilએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે યાત્રા દરમિયાન છ જાહેર સભા, સત્યાવીસ કોર્નર મીટિંગ, સિત્તેરથી વધુ સ્વાગત સ્થળો તથા ટાઉન યાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા ગુજરાતના સાત જિલ્લાઓમાં ચારસોથી વધુ કિલોમીટરનો પ્રવાસ કરશે, જે દરમિયાન rahul gandhi આદિવાસી પરિવારો અને શ્રમિકો સાથે સંવાદ કરશે. rahul gandhiની bharat jodo nyay yatra સાતમી માર્ચે ગુજરાતમાં પ્રવેશવા જઈ રહી છે. સાત માર્ચે તેઓ રાજસ્થાનના બાંસવાડાથી ગુજરાતના ઝાલોદમાં પ્રવેશ કરશે અને જ્યાં સાંજે ચાર કલાકે rahul gandhi ઝાલોદની અંદર જાહેર સભા કરશે, જે ગુજરાતમાં સૌથી પહેલી જાહેર સભા હશે. આ પછી બીજા દિવસે એટલે કે આઠમી માર્ચે સવારે આઠ કલાકે દાહોદ બસ સ્ટેશનથી સરદાર પટેલ સર્કલ સુધી પદયાત્રા યોજશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જે બાદ દસ માર્ચે તાપીના વ્યારામાં rahul gandhi સાંસ્કૃતિક કાર્યક્રમ અને કોર્નર બેઠકોમાં ભાગ લેશે. તાપીમાં કાર્યક્રમ બાદ rahul gandhiની યાત્રા નવાપુરાથી મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. rahul gandhiની bharat jodo nyay yatra જે ગુજરાતમાંથી નીકળવાની છે તેને લઈને કોંગ્રેસે પણ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે અને આગામી સમયમાં ત્યાંથી જે નીકળવાના ત્યાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે રહીને આ યાત્રાને સફળ બનાવે તેવું આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં પરંતુ જે chaitar vasava છે તે પણ પહેલેથી જ bharat jodo nyay yatraમાં જોડાઈ જાય, તેમજ ભરૂચમાં પણ તેઓ સાથે રહીને આ યાત્રા કરે તેવા સંપૂર્ણ સમાચાર છે. અને આગામી દિવસમાં બે દિવસની અંદર આની જાહેરાત પણ બંને સંયુક્ત એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સંયુક્ત રીતે પ્રેસ કોન્ફરન્સ યોજીને આની જાહેરાત કરી શકે છે. હાલ તો સમાચારમાં બસ આટલું જ. આ જ પ્રકારના અહેવાલો જો આપને પસંદ આવતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.